તો આ બજેટ પર પ્રતિપક્ષના પણ નિવેદન આવી રહ્યા છે. કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડા નિવેદન કરી રહ્યા છે.
એક સુરક્ષિત બનશે એવી આશા સાથે બેઠા હતા, એવા યુવાનોને પણ ચોક્કસ સમય મર્યાદામાં ભરતી થાય ને કાયમી નોકરી મળે એવું કોઈ પણ નક્કર આયોજન આ બજેટમાં જોવા મળ્યું નથી. ગુજરાતના કર્મચારીઓને આ સરકાર કર્મયોગી તો કે આ ગુજરાતના વિકાસમાં યોજનાઓને લોકો સુધી પહોંચાડવામાં દિવસ રાત મહેનત કરતા હોય એવા લાખો કર્મચારીઓને પણ હતું કે આ ડબલ એન્જિનની સરકાર છે, જૂની પેન્શન યોજના લાગુ કરવાની અમારી માગણી છે, લડત છે, એમાં કંઈક સરકાર વિચારશે અને આ બજેટમાં એના માટેની કોઈ વાત લઈને આવશે. પણ જૂની પેન્શન યોજના લાવવાની કોઈ પણ વાત આ બજેટમાં કરવામાં નથી આવી, એટલે લાખો કર્મચારીઓની આશાઓ ઉપર પણ પાણી ફરી વળ્યા છે. ખાસ કરીને આવકો વધી, સામે ઉત્સવો તાઇફા થયા અને એના કારણે લોકોને રાહતો ના ના મળી, પણ રાજ્યનું દેવું વધ્યું. બે હજાર ત્રેવીસ ચોવીસમાં રાજ્યનું દેવું હતું ત્રણ લાખ સિત્યોતેર હજાર નવસો ને બાસઠ કરોડ રૂપિયા અને એના માટે બજેટમાં જે વ્યાજ ચૂકવવામાં આવ્યું એમાં ગત વર્ષે પચીસ હજાર બસો ને બાર કરોડ રૂપિયા તો ખાલી વ્યાજ પાછળ ખર્ચ થયો હતો. આ વખતનો જે અંદાજ આપવામાં આવ્યો છે બે હજાર ચોવીસ પચીસનો, એ અંદાજ મુજબ રાજ્યનું દેવું થશે ચાર લાખ છવ્વીસ હજાર ત્રણસો ને એંસી કરોડ, એટલે ગત વર્ષ કરતા પચાસ હજાર કરોડ રૂપિયાનું દેવું વધારવા સરકાર જઈ રહી છે. અને એની સામે જે વ્યાજમાં પૈસા જશે એનો અંદાજ આપ્યો છે એ ગત વર્ષે પચીસ હજાર કરોડ રૂપિયા વ્યાજમાં ખર્ચ થયા હતા, આ વખતે એમાં વધારો થઈને પાંત્રીસ હજાર કરોડ રૂપિયા તો ખાલી વ્યાજમાં જવાના. એટલે એમ કહેવાય કે દેવું કરીને ઉત્સવો કરવામાં આવે છે અને દેવું ચૂકવવા પણ ભવિષ્યમાં લોન લેવી પડે એવી સ્થિતિનું નિર્માણ થાય એવું આ બજેટમાંથી સ્પષ્ટ જોઈ શકાય છે. ગુજરાતમાં જે કર્મચારીઓ છે, નિવૃત્ત કર્મચારીઓ છે, એમને દર વર્ષે જે પેન્શન ચૂકવાય છે, ગત વર્ષની વાત કરીએ તો ચોવીસ હજાર કરોડ રૂપિયા પેન્શનમાં ચૂકવાયા હતા અને એથી વધારે પચીસ હજાર કરોડ રૂપિયા ખાલી વ્યાજમાં.